કે બોર જે કર્યો હોય એને નોંધાવતા પહેલા આપણે એફિડેવિટ કરવું પડશે ને, સેલ્ફ ડિક્લેરેશન. એના આધારે નોંધી દેશે અને રોજ કામ કરશે. તો કેવી રીતે એફિડેવિટ કરવાનું છે એ ઝડપથી વાંચી જાઉં છું, બાકી તમારી પાસે કોપી છે જ. કુવો બોર નોંધાવવા માટેનું સોગંદનામું. કુવો હોય તો કુવો, બોર હોય તો બોર, બે ભેગું રાખવાની જરૂર નથી. અમો નીચે સહી કરનારા 7 નંબરમાં જેટલા હોય બધી વ્યક્તિઓ હોવી જોઈએ, નહીતર તમારી નોંધ છે નામંજૂર થશે. કોઈ પણ હક જ્યારે હોય ત્યારે હકમાં 7 નંબરમાં જેટલા હોય બધાના નામ અને સરનામા. સરનામા તમે એકી સાથે લખી ના તો હાલે, કારણ કે મોટા ભાગે વારસાઈ ચડાવી હોય કે હયાતીમાં હક દાખલ કર્યા હોય તો એક જ પરિવારના હોય ને, તો ઉપર બધું બધાનું સરનામું એમ કઈ લખી નાખો તો ચાલે, અલગ અલગ ન લખવું હોય તો. બધા ઉંમર વર્ષ ખૂબ લખી નાખો એટલે ચાલે. બધાનો ધંધો અને ધર્મ એ ભેગો લખી નાખો એટલે હાલે. આજ રોજ અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા પ્રમાણે સોગંદ લઈ નીચે મુજબની હકીકત જાહેર કરીએ છીએ કે અમારી ખેતીની જમીન ગુજરાત રાજ્યના ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા અને પૈકી હોય તો પૈકી આટલા આટલા આટલા, બબે વાર પૈકી હોય ને, પૈકી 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 એમ તો એ લખી નાખવાનું. જમીન હેક્ટર અને ચોરસ મીટર આટલા. આ બહુ અગત્યની વસ્તુ છે કે હંમેશા મિલકતનું વર્ણન પહેલા આવવું જોઈએ. અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં આશરે ખાલી જગ્યા ફૂટ પહોળો અને ખાલી જગ્યા રાઉન્ડ લખી નાખો તોય ચાલે, કૂવો અને આટલા ફૂટ ઊંડો કૂવો અથવા બોર કરાવેલો છે. અમારા ખાતાના જરાયતન પ્રકારની જમીનમાં આ અંગેની નોંધ કરવા સોગંદનામું કરીએ છીએ. જરાયતન હોય ને આપણી જમીન, એટલે જમીનની અંદર આપણે બોર ન નોંધાવ ત્યાંથી પ્રકાર કેવો રહે છે? જરાયતન જ રહે છે. બાગાયતન આમ થઈ નથી થઈ જવાનો, પણ એ ટુકડા ધારામાં તમે બચી શકો. બોર કે કૂવો નોંધાવ્યું ત્યારે એ નેક્સ્ટ ટોપિકમાં આપણે લેશું. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની અમને જાણ છે. ઉપરોક્ત હકીકત ખરી હોવાનું મારા સત્ય પ્રતિજ્ઞા ઉપર જાહેર કરું છું. નીચે સહી કરી નાખો. અહીંયા કઈ બે સાક્ષી ફરજિયાત નથી, કરો તો ભલે, ના કરો તો ભલે. સોગંદનામામાં સ્થળ અને તારીખ, આટલી વસ્તુ અગત્યની છે. હવે કરવાનું છે શું? 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર આ સોગંદનામું કરવાનું છે. તમે આવું ડ્રાફ્ટિંગ તૈયાર હોય ને તો તમારું કામ સરળ થઈ જાય. તમે એફિડેવિટ તૈયાર કરીને જાશો ને તો નોંધવા વખત તમને 300, 400, 500 રૂપિયા નોંધી દેશે. 300 રૂપિયામાં રાજકોટમાં તો જનરલ બધે નોંધી લે છે. અમારે ગોપાલભાઈ જ્યાં રહીએ છીએ એ એરિયા રાજકોટનો રીતમાં રીત કહેવાય. ત્યાં આપણે હાંગોલા જાડેજા બાપુ રહ્યા, એ 300 રૂપિયા નોંધી દે છે. બાકી એરિયા વાઇઝ ભાવ હોય છે. કપડાં પહેરીને જાઓ, ગાડી લઈને જાઓ, એ પ્રમાણે ભાવ હોય છે. 7 નંબરમાં જેટલી વ્યક્તિ હોય બધાના આધાર કાર્ડ ખાસ જોડવાના છે, સાથે મોબાઈલ નંબર લખવો અને ઓરિજિનલ કોપી જે છે એ આ એફિડેવિટની મામલતદારમાં જમા કરાવવાની હોય એટલે તમારી પાસે ખરી નકલ રાખવી અને આ ઓસીની પણ નકલ રાખવી. હવે પછી જ આપણે અરજી કરીએ છીએ ત્યારે.